પ્રજાના પૈસે ચાલતી સરકારી સંસ્થા જો પ્રજાને જ પરેશાન કરે તો પછી વિકાસ અને પ્રગતિના દાવાઓ માત્ર હાસ્યાસ્પદ લાગે. Himatnagar માં છેલ્લા બે મહિનાથી વીજળીના ધાંધિયા છે. આકરી ગરમી અને બફારા વચ્ચે અહીંના લોકો જાણે અંધકારમાં રહેવા મજબૂર બની ગયા છે, ટેવાઈ ગયા છે.
આઝાદીના અમૃતકાળમાં આપણે ડિજિટલ ઇન્ડિયા, સ્માર્ટ સિટી અને ચોવીસ કલાક વીજળીના દાવાઓ સાંભળી અને ગર્વ અનુભવીએ છીએ, પરંતુ હિંમતનગરની અનેક સોસાયટીઓમાં આજે પણ વીજળીના ધાંધિયાથી લોકો પરેશાન છે. મોતીપુરા, હડિયોલ, પૃથ્વીનગર અને ભોલેશ્વર જેવા વિસ્તારોના રહીશો માટે ચોવીસ કલાક વીજળીના દાવાઓ માત્ર સપના સમાન છે. છેલ્લા બે મહિનાથી આ વિસ્તારમાં વીજળીના ધાંધિયા ચાલે છે.
લગભગ બે થી અઢી મહિનાથી યુજીવીસીએલ વાળા જે વીજ કનેક્શન આપે છે, વારે ઘડીએ લાઇટ જતી રહે છે, પંદર પંદર મિનિટે લાઇટ જતી રહે છે અને રાતે લગભગ ત્રણથી લગભગ રાતે નવ વાગ્યાથી તે એનો આવવાનો કોઈ ટાઈમ જ નથી હોતો રાતનો. અને આટલી લગભગ પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રીની ગરમીની અંદર કઈ રીતે રહેવું? અમારા આજુબાજુમાં તમે જોવો, ઘરની અંદર જુઓ, વૃદ્ધો છે, ગયડા છે, એમને બીપીની તકલીફ છે, એ લોકોનું જીવવું હેરાન થઈ ગયું છે, નાના બાળકો રહેતા નથી.
હિંમતનગરના આ વિસ્તારોમાં દિવસમાં દસથી બાર વાર વીજળી ગુલ થઈ જાય છે. બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રીની ગરમીમાં વૃદ્ધો, બાળકો અને ડાયાબિટીસ સાથે જ બ્લડ પ્રેશરના દર્દીઓ તોબા પોકારી ગયા છે.
બે મહિનાથી લાઇટનો પ્રશ્ન છે અને લાઇટ માટે અમે ત્યાં યુજીવીસીએલમાં ગયા હતા તો એમ કહ્યું એમ કહ્યું કે આવી જશે લાઇટ, છતાંય દોઢ વાગે, બે વાગે, ત્રણ વાગે ત્યાં આખી રાત બેસી રહ્યા, પછી લાઇટ આવી નહીં. અને ત્યાં પબ્લિક લઈને ગયા તે એમ કીધું અમે તમારા ઉપર પોલીસ ફરિયાદ કરીશું, તમારે જે થાય કરી લો, બરાબર. અમને કહ્યું કે અમ તમારા ઉપર પોલીસ ફરિયાદ કરીશું.
વારંવારના વીજ ધાંધિયાથી કંટાળેલા લોકો યુજીવીસીએલની કચેરી ખાતે પહોંચ્યા. તેમને આશા હતી કે તેમની ફરિયાદ સાંભળવામાં આવશે અને સમસ્યાનો ઉકેલ આવશે, પરંતુ ઉલટાનું અધિકારીઓ તરફથી તેમને પોલીસ ફરિયાદની ધમકી મળી. સ્થાનિક લોકોનો સવાલ અહીં એ છે કે જ્યારે બિલના પૈસા ન ભરતા મીટરના કનેક્શન કાપવામાં યુજીવીસીએલના કર્મચારીઓ શુરા રહે છે, ત્યારે વીજળી આપવામાં પણ એટલું જ વીરતા કેમ નથી દાખવતા?
અહીંયા ઇલેક્ટ્રિસિટીવાળાઓએ અમને જ ઓરમાયું વર્તન કરતા હોય એ રીતે અમારી જોડે અમે કહેવા જઈએ, કમ્પ્લેન નોંધાઈએ, એ લોકોને ફોન કરીએ તો પચીસ પચીસ ફોન કરવા છતાંય અમારો ફોન એંગેજ જ આવતો હોય, એ લોકો ફોન ઉઠાવતા નથી. આવી બી પરિસ્થિતિ ઊભી થાય છે. લાઇટ બિલ લેવા માટે ઇમરજન્સીમાં તૈયાર, એક દિવસ આગા પાછી થાય તો એ લોકો તાત્કાલિક અમારું કનેક્શન કાપી જતા હોય છે. અહીંયા ચારથી છ પેશન્ટો એવા છે કે જે ડાયાબિટીસના છે, બીપીના છે, આવી રીતે પરિસ્થિતિ એ લોકોને બિચારાઓને રાત્રે બેસવું હોય ઘરમાં તો પણ પરિસ્થિતિ ખરાબ હોય છે.
વાવાઝોડા વખતે વીજળી જાય તે તો સમજી શકાય, પણ જ્યારે વાવાઝોડું ન હોય ત્યારે પણ પંખાના પાંખિયા ફરે તેની રાહ જોઈ અને ઉજાગરા કરવા પડે તે કેવો ન્યાય? વીજળીના ધાંધિયા એટલા નિયમિત છે કે હવે તો લોકોને અંધારું પણ પોતાનું લાગવા માંડ્યું છે. હિંમતનગરના લોકોના જીવનમાં અંજવાળું ક્યારે આવશે તે એક મોટો સવાલ છે. જુગનુ રૂપાલી, GSTV, હિંમત.